સુરત શહેર કોંગ્રેસ વોટર્સ ચોરી મામલે આજે આક્રમક મૂડમાં જોવા મળી. શહેરમાં નવી એસએમસી બિલ્ડિંગ ગુજરાત સમાચાર પ્રેસ પાસેથી માન દરવાજા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાનીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો આ મશાલ રેલીમાં જોડાયા હતા. કોંગ્રેસના આ મુદ્દે ચૂપ નહીં બેસે. આગામી રાહુલજી આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં બોગસ મતદાર યાદીને લઈને જન આંદોલન પણ કરીશું. વોટર્સ ચોરી વિરુદ્ધ કાનૂની અને રાજકીય લડત લડીશું એવું સુરત કોંગ્રેસ પ્રવક્તા કલ્પેશ બારોટે જણાવ્યું હતું.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસનો પ્રમુખ છું. આજે અમારા જે રાષ્ટ્રીય જે અમારા જે વિરોધ પક્ષના જે નેતા છે રાહુલજી ગાંધીજીના આદેશ અનુસાર આજે દેશભરના અંદર આંદોલન ચાલી રહ્યું છે. આજે જે ખોટું મતદાન કરવા માટે, એટલે ખોટું લોકશાહીનું હનન કરવા માટે ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચે આ ખોટું મોટું કાવતરું કર્યું છે. તેનો પર્દાફાશ રાહુલ ગાંધીજીએ કર્યો છે. તેના અનુસંધાનમાં દરેક રાજ્ય અને ગામડા અને શહેરના અંદર અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી સરકારને, પ્રધાનમંત્રીને આ લોકોને જેલમાં મોકલવામાં નહીં આવશે, ચૂંટણી પંચને જેલમાં મોકલવામાં નહીં આવશે, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. કારણ કે જનતાનું હનન થઈ રહ્યું છે, જનતાનું જે મતદાન છે તેનું ખૂન થઈ રહ્યું છે, આજે લોકશાહીનું હનન થઈ રહ્યું છે. આજે બાબા સાહેબને જે પ્રતિજ્ઞા હતી, આજે લોકશાહીનું તેનો અનાદર થયું છે. તેના માટે આજે જૂની સબ જેલથી આજે અમે ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે રેલી કાઢી. મોટી સંખ્યાની અંદર આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારા હજારો કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરી છે. ખરેખર એ વખોડવાને પાત્ર છે, અમે સ્વીકારીશું નહીં.
આજે સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સમગ્ર દેશમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીભાઈ વિપુલ ઉદનાવાલાની આગેવાનીમાં હજારો કાર્યકર્તા દ્વારા નવી સુરત મહાનગરપાલિકાની ઓફિસથી લઈને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી એક મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આગામી દિવસોમાં પણ અમારી આ લડાઈ પ્રજાના હિત માટે ચાલુ રહેશે. રાહુલજીએ સમગ્ર દેશમાં આ બાબતનો એક અઠવાડિયાનો કાર્યક્રમ આપ્યો છે. હાલ જે અમારો આજનો કાર્યક્રમ હતો મસાલ રેલીનો પૂર્ણ થયો છે અને આગામી દિવસમાં પણ આ ઉપર પ્રદેશ સમિતિમાંથી જે બી સૂચના મળશે એ પ્રમાણે ગુજરાતમાં, સુરતમાં અને આખા દેશમાં કાર્યક્રમ સુરત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ પ્રજાના હક પર જે તરાપ મારવાનું કામ આ ચૂંટણી પંચ ભાજપને સાથે કર્યું છે એની સામે આંદોલન સમગ્ર દેશમાં અને સુરત શહેરમાં પણ અમારે ચાલુ રહેશે. આજની મસાલ રેલીમાં હજારો કાર્યકર્તા જોડાયા હતા અને સૌથી મોટી વસ્તુ હતી કે કાર્યકર્તા તો ઠીક છે, પણ આ શહેરના મતદારો પણ આજની આ રેલીમાં જોડાયા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાઈ વિપુલભાઈ ઉદનાવાલાની આગેવાનીમાં ખૂબ સરસ રીતે કરવામાં આવેલું હતું.
સુરત શહેર કોંગ્રેસ તરફથી મતદારોને આપ શું મેસેજ
અમારી આ લડાઈ કોઈ સત્તા માટેની નથી, પરંતુ આવનારી પેઢી અને હાલના જે મતદારો છે, જે લોકોની સાથે આ રાજ્ય, આ દેશની ભાજપા સરકાર અને ચૂંટણીમાં જે કાવતરું કરીને જે મતદાર યાદીમાં જે એ કર્યું છે, એની સામે અમારું આંદોલન છે. આ કોઈ સત્તા માટેનું આંદોલન નથી, પણ જ્યારે પણ આ દેશમાં મતદારો પર કોઈ પણ જાતનો અન્ય અત્યાચાર આ ચૂંટણી પંચ કે ભારતીય જનતા પાર્ટી ઇશારે કરવામાં આવશે, ત્યારે સમગ્ર દેશની કોંગ્રેસ પ્રજાના હિત માટે રસ્તા પર ઉતરશે.